ખેડૂત મિત્રો, વિશ્વ લેવલે કપાસનો અગ્રણીય અને પ્રમુખ ગણાતો વાયદો ન્યૂયોર્ક કોટન વાયદો ખૂબ સારી એવી તેજી પ્રાપ્ત કરવા માટે મથામણ કરી રહ્યો હોય અને તેમાં થોડે ઘણે અંશે સફળ થઈ રહ્યો હોય તેવું અત્યારે ન્યૂયોર્ક કોટન વાયદાને જોતા આપણને દેખાઈ રહ્યું છે. આજે તારીખ 21/11/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ 1492, જેતપુર 1540, વાંકાનેર 1503, મોરબી 1529, અમરેલી 1511, ખાંભા 1465, હળવદ 1504, સાવરકુંડલા 1500, જસદણ 1460, ગોંડલ 1496. બધા જ વાયદાનો સમય 1 વાગ્યે અને 56 મિનિટની આસપાસ આપણે જોઈએ તો સૌપ્રથમ વાત કરીએ ન્યૂયોર્ક કોટન વાયદો માર્ચ 2025નો 0.33ના વધારા સાથે 70.61ની આસપાસ ચાલી રહ્યો છે. આપણી રૂની ગાંસડી mcx cottoncndy November 2024નો વાયદો પણ 20 રૂપિયા જેટલો વધીને 54,500ની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જાન્યુઆરી 2025નો વાયદો પણ 28 રૂપિયા જેટલો વધીને 2723ની આસપાસ ચાલી રહ્યો છે. આપણે આશા રાખી કે ન્યૂયોર્ક કોટન વાયદો ખૂબ સારી એવી રિકવરી તેજી તરફ માંડે અને તેની અસરના ભાગરૂપે આપણી પણ રૂની ગાંસડીના વાયદા અને રૂની હાજર બજાર તેમજ કપાસિયા ખોળના વાયદા અને કપાસિયા ખોળની હાજર બજારમાં ખૂબ સારી એવી ચમક આવે તો કપાસ બજારને એક પ્રકારનો સપોર્ટ મળી રહે. અને આ વર્ષે કપાસનું ઉત્પાદન ભારતમાં ઓછું છે, પરંતુ ભાવમાં સારું વળતર ખેડૂત મિત્રોને બેસી જાય તો ખાસ એટલો બધો વાંધો ન આવે. છતાં પણ આપણે આશા રાખીએ છીએ, કારણ કે ભારતમાં આપણને ખબર જ છે કે કપાસનો વાવેતર વિસ્તાર ઘટેલો છે. અત્યારે ગુલાબી ઈયળની શરૂઆત ઘણા બધા ખેડૂતોના કપાસના ઊભા પાકમાં જોવા મળી રહી છે. આ ઉપરાંત વાવેતરમાં ઘટાડો છે એટલે ઉત્પાદનમાં પણ કાપ આવશે જ તેવું અત્યારની પરિસ્થિતિ જોતાં આપણને દેખાઈ રહ્યું છે. આગળ શું થશે, જેમ જેમ સમય વીતતો જશે તેમ તેમ આપણને ખ્યાલ આવતો જશે. ટૂંકમાં ખેડૂત મિત્રો, જાણકારીના હેતુ માટે જ તમારા સુધી આ માહિતી મેં પહોંચાડી છે. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવો. આ વર્ષે ભારતમાં કપાસની હાલત ઘણી બધી બજાર ભાવમાં તો ખરાબ છે જ, પરંતુ ઉત્પાદનમાં પણ ઘણી બધી ખરાબ છે. એટલે ખેડૂતોને અત્યારે બેવડો માર પડી રહ્યો છે. એક તો ઉત્પાદન સારું નથી મળ્યું અને બીજું કે સારા બજાર ભાવ નથી મળતા. જો આવનારા સમયમાં કપાસની બજાર ખૂબ સારી એવી તેજી પ્રાપ્ત કરે તો જે ખેડૂત મિત્રોને ઓછું ઉત્પાદન આવ્યું છે પરંતુ સારા ભાવ મળી જાય તો સારું વળતર બેસે, તો ખેડૂત મિત્રોને આવતા વર્ષે પણ કપાસની ખેતી કરવાની ઈચ્છા જાગે. બાકી આવા જ ભાવ રહેશે તો આવતા વર્ષે કપાસના વાવેતરમાં આ વર્ષે જે ઘટાડો થયો તેનાથી ઘણો બધો ઘટાડો છે તે આવતા વર્ષે પણ થશે, જો બજાર નહીં સુધરે તો. તમારું શું મંતવ્ય છે તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અમે ક્યારેય કોઈપણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિ તમારામાં હોય તો તેના ભરોસે તમારા ખુદના નિર્ણય ઉપર તમે પોતે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય લઈ શકો છો. હું હાલ પૂરતું કપાસનું વેચાણ નથી કરવાનો તે હું તમને આ વિડીયોમાં જણાવી રહ્યો છું. તમારે શું કરવું છે તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો.